સુઈગામ ખાતે યોજાયેલા BSF દ્વારા ત્રિદિવસીય બુટ કેમ્પનું સમાપન કરાયું. સુઈગામ ખાતે યોજાયેલ BSF દ્વારા ત્રિદિવસીય બુટ કેમ્પનું સમાપન થયું. બોર્ડર હેડક્વાર્ટર Gujarat અને પ્રાદેશિક હેડક્વાર્ટર ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ બોર્ડર સિક્યુરિટી ફોર્સ દાંતીવાડા દ્વારા 24મી જાન્યુઆરી 2025થી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા ચલાવવામાં આવી રહેલા વાઇબ્રન્ટ વિલેજ પ્રોગ્રામ અંતર્ગત બોર્ડર આઉટપોસ્ટ સુઈગામ ખાતે 3 દિવસીય એડવેન્ચર બુટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આઈટીઆઈ કોલેજ દાંતીવાડા ગુજરાતના 20 વિદ્યાર્થીઓ માટે 26મી જાન્યુઆરી 2025 સુધી વિદ્યાર્થીઓએ બુટ કેમ્પમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં તેઓએ શારીરિક તાલીમ, શસ્ત્રોનું જ્ઞાન, અવરોધ અભ્યાસક્રમ, નકશા પ્રેક્ટિસ, રૂટ માર્ચ, સરહદ દર્શન, નડાબેટની મુલાકાત સાથે બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા કરવામાં આવેલી રહેવાની વ્યવસ્થા અને ત્યાં જવાની તક મળી હતી. અન્ય સાહસિક પ્રવૃત્તિઓ અને કલાત્મક કૌશલ્યો સાથે રમતગમત, સર્વાઈવલ ટેકનિક, યોગ અને સ્થાનિક જોવાલાયક સ્થળોનો અનુભવ કરો. અને તાલીમ શિબિરમાં સહભાગીઓને સાંસ્કૃતિક કાર્યક્રમો અને કેમ્પ ફાયર જેવી અન્ય પ્રવૃત્તિઓ દ્વારા વ્યાપક અને સઘન અનુભવ પણ પૂરો પાડવામાં આવ્યો હતો, જે તેમની કલાત્મક કૌશલ્યને પ્રદર્શિત કરવા અને વધુ સામાજિક એકતા વિકસાવવા માટે અને એક પ્લેટફોર્મ પૂરું પાડશે. Shri Rajesh Sharma, DIG, Frontier Headquarter Gujarat અને Shri Sukhvir Dhankhar, Commandant, Border Security Force અને તમામ BSF જવાનોની હાજરીમાં 3 દિવસને એડવેન્ચર બુટ કેમ્પ સુરક્ષિત રીતે સંપન્ન થયો હતો. આઈટીઆઈ કોલેજના 20 વિદ્યાર્થીઓએ બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા આપવામાં આવેલ તાલીમ અને માહિતીથી ગર્વની લાગણી અનુભવી રહ્યા છે.